ઓલી પગવાળી લઈ ગયો આનપાની. ઓલી બીજી
એ મિક્સમાં છે એમ જ કે દાદા.
હે જે હારું કે ઈ હારું.
દાદા કે છે
હાલાની આપી જોડી માંડ.
મિક્સમાં હશે ભાઈ.
ગરબા થોડા કઈ ટૂંકું રાખે.
બસ બસ, હવે તમે
ખુલ્લું ખુલ્લું
એ ઓલા પગવાળી બે ના પગમાં થઈ ગયા.
ખુલ્લું ખુલ્લું.
હા, આગું નથી જવું.
ખુલ્લેમ ખુલ્લે પ્યાર કરેંગે.
હાલો ભાઈ, આપી જોડી માંડ.
હજી એક ઓલી થેલી લઈ જતો ભાઈ, ઓલી ઓલી આ જોઈએ તમારો પગ.
અગિયાર રૂપિયા, અગિયાર અગિયાર, બાવીસ, પચીસ, છવ્વીસ,
બાવી બાવી
લાવો ભાઈ થેલી લાવો, ઉભા રહો.
સત્યાવીસ, ત્રીસ, એકત્રીસ, બસો ને એકત્રીસ રૂપિયા, એકત્રીસ, એકતાલીસ, બેતાલીસ, અડતાલીસ, પચાસ,
એકતાલીસ
એકાવન.
ભાઈ, બે દાડિયા વધુ જોઈએ ખાલી.
એકાવન, બાવન, ચોપન, છપ્પન, અઠાવન, સાઠ, એકસો પાંચ, પાંચ, સાત, અડતાલીસ, સિત્તેર, એકો, બોતેર, પંચાવન, સત્તર, સત્યાવીસ, અઠ્યાવીસ, એંસી, એકાસી, બ્યાસી, પંચ્યાસી, નેવું, એક નેવું, એકાણું, બસો ને એકાણું રૂપિયા, એકાણું,
ખખડતો માલ એક નંબર. હલો ખખડતો માલ છે ભાઈ, એક નંબર
બસો ને એકાણું,
ઉભર ઉભર સાહેબ, થોડુંક આગું છે.
હા ભાઈ બોલ.
બસો ને એકાણું રૂપિયા, એકાણું,
સફેદમાં.
માલ છે માલ.
એકાણું, એકાણું રૂપિયાના,
ભાઈ દાદા કઈ થેલી આપો.
બોલ બોલ.
એકાણું,
ઓલી ઓલી એટલી એટલી પગમાં
હા ઈ
હા
હાલો, હા હેઠે
હા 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 હા.
બસો ને એકાણું રૂપિયા, એકાણું, એકાણું રૂપિયાના.
સારું નીકળું હું દાદા, ઉભે રહો ઉભે રહો.
બોલો, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, પચાસ, અઠ્ઠાણું, ત્રણસો બે,
ક્યાં છો તું? હમણાં ફોન કરું લે, પાંચ દસ મિનિટ.
માલ છે માલ,
ત્રણસો બાર, ત્રણસો બાર,
મોગરા વાળા એક નંબર.
માલ છે માલ.
ત્રણસો ને બાર રૂપિયા, બાર, બાર રૂપિયાના, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, ત્રીસ, એક, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, ત્રણસો બેતાલીસ, બેતાલીસ, બેતાલીસ
એક થેલી, એક થેલી, થેલી, એક થેલી,
બાપભાઈ
રૂપિયાના, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, એકાવન, બાવન, ચોપન, છપ્પન, અઠાવન, સાઠ, એકસો પાંસઠ, પાંસઠ, સાસઠ, સડસઠ, ત્રણસો સડસઠ, સડસઠ, સડસઠ રૂપિયાના.
અરે એક થેલી ઉભા રહો ઉભા રહો સાહેબ. ઓ હોય માલ છે એલા ભાઈ. ઉભા રહો ઉભા રહો, એક થેલી, એક થેલી, એક થેલી.
બોલો કઈને, સડસઠ, હા, અડસઠ, ઓગણ સિત્તેર, એકો, બોતેર, તોતેર, ચુમ્મો, પંચાવન, છોતેર, સત્તેર, અઠ્યોતેર, એંશી, એકાશી, બ્યાસી, ચોરાશી,
ઉભા રહો ઉભા રહો. સારું છે સારું છે દાદા.
લાવો, એક થેલી લાવો.
ત્રણસો ચોરાશી,
એક થેલી લાવો ભાઈ, એક થેલી લાવો.
હા, વેચી લઈ લો આપણે.
બાપ ભાઈ ની વાત છે આપણે.
તું મને મારી દે હો ભાઈ.
ચોરાશી રૂપિયા, ચોરાશી, ત્રણસો ચોરાશી, ચોરાશી રૂપિયાના.
સારું છે ભાઈ, સારું છે દાદા,
બોલો, પંચ્યાસી, છ્યાસી, સત્યાસી, અઠ્યાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, પંચાણું, ત્રણસો પંચાણું, પંચાણું,
સારું છે ભાઈ.
ઓલી લઈ લો મોટી.
સુપર. એક થેલી, એક થેલી હેઠે નહીં લાવો ભાઈ, હેઠેથી.
તમારે વાવવા લઈ જવી ને? હે, આ એના ઉગી
હા હા, તમારે લેવા લેવી.
હા બસ, હાલે ભાઈ. ઓળ
અમારે ખાવા લેવી.
પંચાણું રૂપિયા, પંચાણું, ત્રણસો પંચાણું રૂપિયાના.
સુપર માલ છે એલા ભાઈ, સારું છે.
ત્રણ વાર નૂર.
કેટલા?
ત્રણસો પંચાણું.
ત્રણસો ને પંચાણું રૂપિયા. હલો ભાઈ.
ની આપી જોડી માંડ ભનુભાઈ.
હા
ખાલી થવા ગયો બદલો છે ને ખબર ન પડે.
ફોનમાં તો
હાલો, આપી જોડી માંડ. અગિયાર મૂકો, અગિયાર,
હલો ડુંગળી છે એલા ભાઈ,
અગિયાર હા ચાલો
અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકસો ને વીસ રૂપિયા, વીસ, એકસો વીસ, વીસ રૂપિયાના,
ડુંગળી છે.
બને છે સાહેબ. આ શું છે?
ઉભા રહો સાહેબ, ઉભા રહો.
એકસો વીસ,
વાંધો નહીં, વી આવા જો હાલો.
સારું છે, બોલતા
વીસ રૂપિયા, વીસ.
લાવો લાવો બીજી લાવો.
ઝીણી કેટલી નીકળશે ભણા?
બધી.
મામાનું છે કે
બધી.
મામાનું છે કે?
એકસો ને વીસ રૂપિયા, વીસ વીસ રૂપિયા, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ,
બાવીસ,
પ્યોર માલ છે ભલા માળા.
ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, એકસો તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ,
ચોત્રીસ,
એલા પર ક્વોલિટી છે.
સાડત્રીસ, સાડત્રીસ રૂપિયાને આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, એકતાલીસ, એકતાલીસ રૂપિયાને ત્રણ વાર મહેંદી.
અટ્ટાણું સુપર માલ.
હાલાની આવી જોડી માન કનુભાઈ.
બાવીસ.
એકસો ને બાવીસ રૂપિયા, બાવીસ, બાવીસ રૂપિયા, એકસો બાવીસ, એકસો બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, ત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, એકસો બેતાલીસ, બેતાલીસ,
લે માલ છે.
ભલે ભાઈ બોલાતા લેવું
એકસો ને બેતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, એકસો ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, સાઠ, એકસો બાસઠ, ત્રેસઠ, ત્રેસઠ રૂપિયા, ત્રેસઠ, ચોસઠ,
બે થાવ તોય નહીં મેળાવે.
હલો એફઆર.
પાંસઠ, સાસઠ, સડસઠ, અડસઠ, ઓગણ અડસઠ, અડસઠ, અડસઠ રૂપિયાને
આપો એને, આપો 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 એને આપો.
ઉભા ઉભા ભાઈ, એક મિનિટ બોલે છે.
બોલો કઈને ઓગણસિત્તેર, સિત્તેર, સિત્તેર, સિત્તેર રૂપિયાને
દાદા,
એટલું છે, એટલું છે.
એકોતેર, એકોતેર,
લે મિસલા લે.
સુપર લગડી માલ છે.
બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, સત્યોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, એંસી, એકાસી, બ્યાસી, ત્રાસી, ચોરાસી, પંચાસી, એંસી, એક્યાસી, એંસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, અઠ્ઠાણું, એકસો અઠ્ઠાણું, અઠ્ઠાણું રૂપિયાને
દાદા, ઉભા રહો, એક થેલી ઉભા રહો.
તું નાખ દે ને, નાખી નાખ.
ત્રણ વાર અલીફોર્ડ.
મને હિસાબ કરતા ક્યાં આવડે? આ તો હિસાબ.
બાબાઈ સિત્તેર મૂકો. એકસો સિત્તેર રૂપિયા, સિત્તેર, સિત્તેર રૂપિયા, એકસો સિત્તેર.
સિત્તેર પાકા.
હા હા, સિત્તેર રૂપિયા, એકોતેર, બોતેર, પંચોતેર, છોતેર, સત્તેર, અઠ્યોતેર, એંસી, એકાસી, બ્યાસી, ત્રાસી, ચોરાસી, પંચાસી, એંસી, સિત્તેર, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, છન્નું, અઠ્ઠાણું, બસો, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, વીસ, એકવીસ, બાવીસ, બાવીસ, બસો ને બાવીસ રૂપિયા, બાવીસ,
તારા કામનું જ નહીં.
હાલો સારું છે ભાઈ.
આ કેટલી છે ભાઈ? આ કેટલી ઠેલી છે?
હા ભાઈજાન.
લાવો એક થેલી લાવો.
આ ઠેલી કેટલી?
હા હા હા, દેવળી જ છું.
બસો ને બાવીસ રૂપિયા, બાવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, ત્રીસ, એક, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, એકસો બેતાલીસ, બેતાલીસ, બસો બેતાલીસ, ત્રણ વાર હિરેન.
હાલો ભાઈ સારું છે ભાઈ.
હાલાની આપી જોડી માં.
હા આઠ થેલી, આઠ થેલી હાલો ભાઈ.
સો રૂપિયા, સો, સો રૂપિયા, સો, સો રૂપિયા, સો, સો, એક, બે, ત્રણ, ચાર, ચાર, એકસો ચાર, ચાર રૂપિયા ને પાંચ, છ, સાત, આઠ, આઠ, આઠ રૂપિયા ને ત્રણ વાર.
લોડિંગમાં કોકને હાલી જાય તો ડિમાન્ડ હારી આવી જાય એમ.
હા, છે કાંબા.
લાંબા નહીં, આમ ઓલું એમને એમ છે કે આપણે વાળું
નહીં કાઢ્યું, આમાં તો ચોકલેટ કાઢ્યું.
કેટલું કાઢ્યું કેટલું?
ચોકલેટ થેલી.
વાહ ભાઈ વાહ.
બહુ થેલી કાઢી, બહુ થેલી કાઢી.
પગવાળી લઈ જાઓ, પગવાળી લઈ જાઓ.
અહીં જોરી ગુલટી હાલે.
એનો
હા, અમે લઈ જાય તો હોય એમાંથી પાછી નીકળે.
કોને? એ તો તમારામાં હોય, બીજામાં થોડું હોય. કોક મારે ને
હવે અમારથી નીકળે એટલું નીકળ્યું, બીજું હવે
હાલાની આપી જોડી માન
છોકરા આવે ને એટલે લેસ કરવા પડે. બોલે મેં કીધું એકાવન કરી નાખો,
બન્નુભાઈ.
અરે એકોતેર ઠોકો.
એકસો ને એકોતેર રૂપિયા, એકસો એકોતેર, પંચોતેર, એકસો પંચોતેર રૂપિયા, પંચોતેર,
પંચોતેર કરી નાખો. હાલો
હલો, લગડી માલ છે ભાઈ.
છોતેર, છોતેર,
નહીં નહીં એ ભાઈ આમાં ઝીણું છે કઈ?
દોસ્તાર.
ઉભા રહો, આ થેલી એક લઈ લઈ. આ થેલી આપો તો.
એકસો ને છોતેર રૂપિયા છોતેર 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 રૂપિયા ને સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાશી બ્યાસી ત્રાસી ચોરા પંચાસી સત્યાસી અઠ્યાસી એંસી નેવું નેવું એકસો ને નેવું રૂપિયા નેવું ચોરાણું પંચાણું બસો એક બે ત્રણ ચાર પાંચ બસો ને પાંચ રૂપિયા પાંચ પાંચ રૂપિયા ને બોલવો
હા, લેવાય નહીં હવે ભેલપુડી. ચોરાણું કરી નાખો, બસો કરો. બે નહીં નહીં, સાયકલ નહીં, સાયકલ
હાલો બે ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો,
છ બસો છ બસો છ છ રૂપિયા ને બોલવો
એને મારી યાર જ વાંધો છે, મારે એની યાર વાંધો.
સાત.
સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ ઓગણીસ બસો ઓગણીસ ઓગણીસ
ભાવેશભાઈ,
હાલો એક થેલી, એક
ઓગણીસ રૂપિયા ને
એ
થેલી લાવો, એક
વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ બસો પચીસ પચીસ રૂપિયા ને
ભાવેશભાઈ,
એક થેલી જોઈ લો બધું.
છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ તેત્રીસ એકસો ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ એકસો તેતાલીસ તેતાલીસ રૂપિયા ને ચુમ્માલીસ ચુમ્માલીસ વીસ ચુમ્માલીસ ત્રણ વાર
હલો, સારું છે. રાધેશ્યામ સાડત્રીસ. હાલો હાલો હાલો, સારું છે.
એકસો ચુમ્માલીસ.
સો રૂપિયાના સો સો રૂપિયાના
હાલો ભાઈ, હાલો, હારો માલ છે ભાઈ, સુપર મોટો. એક મિનિટ, એક મિનિટ ભાઈ, બોલે બોલે.
સો
માલ છે, કોરો છે હાવ
એક બે ત્રણ ચાર પાંચ છ સાત એકસો સાત સાત રૂપિયાના આઠ આઠ રૂપિયા એકસો આઠ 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 રૂપિયાના બોલવો ત્રણ વાર
બા, હારું છે.
તેતાલીસ થેલી. હાલો
હાલશે લેવો
અરે હાલે જ ને, આ તો બગડી છે. ઉભા ઉભા ઉભા.
સો રૂપિયા સો સો રૂપિયા સો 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 રૂપિયા એક બે ત્રણ ચાર પાંચ ચાર એકસો ચાર પાંચ છ સાત આઠ આઠ બાર નવ દસ અગિયાર બાર બાર એકસો બાર બાર રૂપિયાના ત્રણ વાર શુક્રિયા.
લાવો, હાલો, સારું છે ભાઈ. ઉપર એક એક સાહેબ જોડાઈ ગયો.
હાલો, ઉપર છે ખખડતો માલ.
હા એકાવન રૂપિયા એકાવન એકાવન રૂપિયા એકસો એકાવન
હાલો
કેમ?
ભાવેશભાઈ,
હા એકાવન એકાવન રૂપિયાના
ઉભા રહ્યો, ઉભા રહ્યો.
ખોટી ગાડીઓ કોની કોની છે?
એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન
વિષમભાઈ, હાલો ને.
ત્રણ હશે એને.
સત્તાવન અઠાવન સાઠ એકસો ને સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયાના બોલો કોઈને સાઠ
ઉભા રહ્યો, ઉભા રહ્યો,
એક થેલી લાવો.
સારું છે હો વકીલ,
એક મિનિટ ચાલુ રાખો તો ભાઈ.
એકસો સાઠ રૂપિયા સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ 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 રૂપિયાના
એક
ઉભા રહ્યો, ઉભા રહ્યો. બાબુ, હાલો ને.
અડસઠ અડસઠ ઓગણ
સારું છે
ઉભા રહ્યો, ઉભા રહ્યો.
અડસઠ ત્રણ વાર અલીપુર બેતાલીસ એકસો ને બેતાલીસ તેતાલીસ એકસો તેતાલીસ તેતાલીસ રૂપિયા ને ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન એકસો ચોપન ચોપન રૂપિયાના પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ત્રેસઠ ત્રણ વાર સિયારામ.
સારું છે બાબુ દાદા. ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. બોલે બોલે. માલ છે સુપર, જોવો તો ખરા.
હલો સાત થેલી મૂકો. હાલો
હવે ચાર ની આપી જોડી માર એકવીસ રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા એકવીસ એકસો એકવીસ એકવીસ રૂપિયાના
પાકા પાકા.
એકત્રીસ એકત્રીસ
એકત્રીસ બત્રીસ એકસો ને બત્રીસ બત્રીસ રૂપિયાના તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ આડત્રીસ આડત્રીસ
તેત્રીસ.
બરાબર આવજો.
રૂપિયાના ત્રણ વાર નીકળો.
લે હાલો તો થેલી છે
છત્રી કટા
છત્રીસ એકાવન રૂપિયા એકસો એકાવન
એકાવન.
સિત્તેર કીધા, સિત્તેર સિત્તેર કીધા.
સિત્તેર એકોતેર બોતેર પંચોતેર સત્તર અઠ્યોતેર એંશી એકાશી બ્યાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું છન્નું અઠાણું બસો બસો રૂપિયા બસો બસો
પચાસ.
ચાલુ કરજો.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ નવ બસો નવ નવ રૂપિયાના
બરોબર, બોલે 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 બોલે.
ત્રણ વાર.